સર્વ મિત્રોને ઓમ નમો નારાયણ, હરિ કૃષ્ણાય નમઃ, હરિનારાયણ. આજનો સત્સંગ છે અદ્ભુત છે મિત્રો, સાંભળજો, સાંભળ્યા જેવો છે. ઘણાય સત્સંગીઓ આપણને એવું સાંભળવા મળ્યું છે કે આત્મા એ જ પરમાત્મા. કઈ રીતે આત્મા એ જ પરમાત્મા, કઈ રીતે, એ સમજવું છે આપણે. અને ઘણું એવું પણ સાંભળવા મળ્યું છે કે આ બોલે એ બીજો કોઈ નહીં, પોતે પરમાત્મા બોલે છે. આ સાંભળે એ બીજો કોઈ નહીં, એ પોતે પરમાત્મા સાંભળે છે. આ બે વસ્તુ આપણે જાણવાની છે. <laughs> આપણે આ બે વસ્તુ જાણવાની છે કે આત્મા એ જ પરમાત્મા નહીં, પરમાત્માનો અંશ છે. આત્મતત્વ જે રહ્યું એ માત્ર ને માત્ર પરમાત્માનો અંશ છે. દરેક પક્ષીમાં, દરેક જાનવરમાં, દરેક વૃક્ષોમાં, આપણામાં પણ પરમાત્માનો અંશ છે. અને અંશના દ્વારા આપણે બોલી રહ્યા છીએ, એની ચેતના દ્વારા, ઈશ્વરની ચેતના દ્વારા આપણે બોલી રહ્યા છીએ. બોલાવે એ, બાકી પોતે બોલે ઈશ્વર નહીં, બોલાવે છે ઈશ્વર આપણને, હલાવે ચલાવે છે ઈશ્વર, એનો અંશ છે અંદર. આ પાંચ તત્વનો દેશ, આ દેહ બન્યો છે, એમાં જે છઠ્ઠું તત્વ છે એ આત્મતત્વ છે. એના કારણે આપણે હરવી છીએ, ફરવી છીએ, બોલવી છીએ, ચાલવી છીએ. આ એના આધારે આપણે આ બધું કાર્યવાહી કરી રહ્યા છીએ. એ કોણ છે? છઠ્ઠું તત્વ કોણ છે? એ પોતે આપણે છીએ, કોઈ બીજું નથી, માત્ર ને માત્ર પોતે આપણે છીએ. અને ઈશ્વરનો અંશ છે, એક ઈશ્વરનું સંતાન છે. બાકી બોલે એ પોતે ઈશ્વર નથી બોલતા, એના ચેતના દ્વારા આપણે બોલી શકીએ છીએ. એની ચેતના કામ કરી રહી છે, એના દ્વારા આપણે બોલી શકીએ છીએ. તો દરેક મનુષ્યના નોખા નોખા કર્મ હોય છે, કારણ કે આત્મતત્વ અનેક છે, કોઈનો પાર નથી. આ માથાના વાળ પણ ઓછા પડે. એટલે આત્મતત્વ જ્યારે પૃથ્વીની ઉત્પત્તિ કરીને ત્યારે ઈશ્વરે આ એનું નિર્માણ કરેલું છે. ત્યારથી આપણે સીવી, આપણે આજકાલના નથી કે આપણો અત્યારે જન્મ થયો આપણે અત્યારે સીવી, એવું નથી. હજારો વર્ષોથી આપણે છીએ અને હજારો વર્ષમાં આપણા માથાના વાળ જેટલા આપણે જન્મ લઈ શક્યા છીએ.
હજારો વખત આપણે મરી ચૂક્યા છીએ. આપણે કોઈ મરવાની પ્રેક્ટિસ કરવાની જરૂર નથી, કારણ કે હજારો વખત આપણે મરી ચૂક્યા છીએ અને હજારો વર્ષ પાછા આપણે પૃથ્વી પર આવી રહ્યા છીએ. આ ઈશ્વરની ચેતના કામ કરી રહી છે અને માત્ર ને માત્ર ઈશ્વરનો અંશ છે, એટલે કે ઈશ્વરના આપણે સંતાનો છીએ. આ તો અનેક જગ્યાએ પાપ કર્મ થઈ રહ્યા છે. દેવાયત પંડિતની વાણી સત્ય પડી ગઈ. દેવાયત પંડિતની વાણી સત્ય પડી ગઈ અને એ વાણી દ્વારા આપણને બધું જોવા મળ્યું. અત્યારે આ હમાસા દ્વારા આપણને ઘર બેઠા બધું જાણવા મળી જાય છે. કઈ કઈ જગ્યાએ બળાત્કારો થઈ રહ્યા છે, મા દીકરાના પણ બળાત્કારો થયા છે, અરે બાપ દીકરીના પણ બળાત્કારો થયા છે, મામા ભાણેજના પણ બળાત્કારો થયા છે, એક કઈ વસ્તુ બાકી નથી. સાસુ સસરાના પણ બળાત્કારો થયેલા છે. કોઈ વસ્તુ બાકી રહી નથી. એટલી ઘટનાઓ બની જાય છે. તો શું એની અંદર ઈશ્વર હોય તો શું ઈશ્વર કરે છે કામ? તો આ બળાત્કારો બધા ઈશ્વરે કર્યા છે ને? નહીં મત મિત્રો, ઈશ્વરને આવી રીતે દોષિત ન કરો. ઈશ્વરને આવી રીતે દોષિત ન કરો. ઈશ્વરને આવી રીતે જાહેરાત ન કરો કે આત્મા એ જ પોતે પરમાત્મા છે. એ પરમાત્મા નથી, માત્ર ને માત્ર ઈશ્વરનો અંશ છે, એનો સંતાન છે. કેમ મારો દીકરો એ મારું સંતાન છે, એ અનેક જાતના કર્મ કરતો હોય તો શું મને કોઈ દોષ દે? માત્ર કદાચ કર્મ એને ભોગવવો પડે. એટલે આ મનુષ્ય મનુષ્ય અલગ અલગ કર્મ છે, અનેક અનેક આત્મતત્વ છે અને બધું અનેક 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 જગ્યાએ આ કર્મો થઈ રહ્યા છે. આ આતંકવાદી હજારો નિર્દોષ લોકોને આપણે પાકિસ્તાનમાંથી આવીને આ આતંકવાદી મારી નાખે છે. શું એ ઈશ્વર મારી રહ્યા છે? ભલે સૌ સૌના કર્મે મરી જતા હોય, કદાચ છે સૌ સૌના કર્મ અનુસાર એના ભોગ બનતા હોય, પણ શું ઈશ્વર મારી રહ્યા છે? માત્ર ને માત્ર એ મનુષ્ય મારી રહ્યા છે, આતંકવાદી બની જશે. તો ઈશ્વર શું આતંકવાદી છે? નહીં મિત્રો, ઈશ્વર આતંકવાદી નથી. ઈશ્વર તો કૃપાવાન છે, આ કરુણાનો સાગર છે. એ કોઈ એવા નથી. ક્યારેક રાક્ષસો કોઈ એવા આવી જાય અધર્મી પાપી, તો એની માટે પણ વિકરાળ પણ બની જાય છે. તો મિત્રો, જાણવા જેવું છે કે આ આત્મા એ જ પરમાત્મા નથી.
માત્ર ને માત્ર પરમાત્માનો અંશ છે, એનું સંતાન છે. આપણે ઈશ્વરના સંતાનો છીએ. દરેક વૃક્ષો, દરેક પક્ષીઓ, દરેક જાનવરો, દરેક વૃક્ષો, આ વૃક્ષો પણ એના સંતાનો છે. કણકણનો ધણી છે, કણકણમાં એની ચેતના કામ કરી રહી છે, માત્ર ને માત્ર એની ચેતના કામ કરી રહી છે. તો આ ઈશ્વરને દોષિત ન બનાવો કે ઈશ્વર બધું આ કામ કરાવી રહ્યા છે, ઈશ્વર કરાવી રહ્યા છે. ઈશ્વર કોઈ કરાવી નથી રહ્યા. આપણે હાથે આપણે કર્મ કરી રહ્યા છે. આપણે મન, બુદ્ધિ, આપણા વિચારો, આપણો મન, મનના લીધેથી આપણે આ કર્મ કરી નાખી છે. કોઈનું બળાત્કાર કરી નાખી છે. મનને તમને મનની ગતિ એવી છે કે મનની ગતિ છે એટલી કોઈની ગતિ નથી. ઘડીકમાં તમે મન તમારું કોઈ ખરાબ જગ્યાએ વયું જાય, કોઈ અસ્ત્રીની જાત ઉપર કોઈ રૂપાળી કન્યા હોય એની ઉપર તમારું મન વયું જાય, તો તમે ઘડીકમાં એની ઉપર મનમાં બળાત્કાર કરી નાખો છો. તો શું ઈશ્વર તમને કરી રહ્યા છે? નહીં મિત્રો, આ ઈશ્વરને તમે દોષિત બનો છો. ઈશ્વરને દોષિત ન બનાવો. યાદ રાખજો આ શબ્દ કે કોઈ ઈશ્વર નથી કામ કરી રહ્યા, આપણે કામ કરી રહ્યા છીએ. આપણે એ કર્મ ભોગવી રહ્યા છીએ, આપણે ભોગવવા પડે છે. આપણા મન દ્વારા આપણો કર્મ થાય છે અને પોતે આપણે કર્મ કરી રહ્યા છે. એમાં ઈશ્વરને દોષિત શું કામ બનાવો છો? ઈશ્વરને દોષિત ન બનાવો. ઈશ્વર આપણને, આપણે ઈશ્વરના સંતાનો છીએ. ઈશ્વરના સંતાનો છે કે આપણા મામૂલી નથી. કોઈ મામૂલી સમજતાય નહીં કે આ ગરીબ છે મામૂલી છે, કે આ કરોડપતિ છે એ મોટો માણસ છે, એવું નથી. સર્વ મનુષ્ય એક સમાન છે. સર્વ મનુષ્યના એક ધર્મ છે, એક ધર્મ છે. આ સનાતન ધર્મ એક જ છે દરેક મનુષ્યના. આ ચેલેન્જ મારીને કહું છું કે દરેક મનુષ્યના એક ધર્મ છે, આ સનાતન ધર્મ. સૌપ્રથમ સનાતન ધર્મ હતો, પછી એમાં આપણે ભાગલા કરી નાખ્યા. આપણે ભાગલા કર્યા છે, કોઈ ઈશ્વરે ભાગલા નથી કર્યા. અને એના કારણે વિવાદ થાય છે. આ વિવાદ ચાલી રહ્યા છે કે આ ઊંચો, આ નીચો, આ બધું ચાલી રહ્યું છે. આ કલયુગનો પ્રભાવ છે આ બધું. એટલે મિત્રો, આ સુધરવાની જરૂર છે. દરેક મનુષ્યને સુધરવાની જરૂર છે કે આ વિવાદ કોઈ ન થવા પડે ખોટી રીતે. આ બધું ચાલી રહ્યું છે, બહુ દુર્ઘટનાના આગેમાં છે. આ દુર્ઘટના એ પડે આમાં કે તમે નાના મોટાના તમે એ જે ભેદભાવ રાખો, એના કારણે કોઈ મોટી આફત આવી પડે આ વિશ્વની અંદર. એટલે આ બધું યાદ રાખવા જેવું છે. આ સાધુ સંતો અમથા તમને ચેલેન્જ આપી દેશે કે આ સમયે આ બની જશે. એટલે મિત્રો, આપણા આ નિર્ભરતા બધું આપણી ઉપર છે. તમે જેવું જીવન જીવો એવા પૃથ્વી પર તમને મળી રહેશે. અમુક સમયમાં વરસાદ નથી થતો, કોઈ એવા માણસને તમને દૂભ્યો હોય ને એટલે જળનું ટીપું એક પડે નહીં આ પૃથ્વી ઉપર. આ બધું બહુ જાણવા જેવું છે મિત્રો. એટલે મિત્રો, જરૂર સાંભળજો આ વિડીયો, જરૂર સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો લાંબો હોવા છતાં થાય એના કારણે બહુ વિસ્તાર નથી કરતો. આ બધું ટૂંકમાં મેં કહી દીધું. એટલે મિત્રો, આ ઈશ્વરની ચેતના કામ કરી રહી છે. આત્મા એ જ પરમાત્મા નથી, ઈશ્વરનો માત્ર ને માત્ર અંશ છે, એના આપણા બાળક છે. ઈશ્વરની ચેતના કામ કરી રહી છે મિત્રો. એટલે દરેક મનુષ્યના કર્મ નોખા નોખા છે.
દરેક મનુષ્ય કર્મ નોખા નોખા કરે છે. કોઈ પુંછાળી જીવ હોય, કોઈ પરમાત્મા ઉસો એને લઈ જાય છે. એટલે મિત્રો, આમાં અલગ અનેક અનેક છે, બધું અલગ અલગ છે. એટલે ઈશ્વરને દોષિત ન બનાવો કે ઈશ્વર બધું કરાવી રહ્યા છે. ઈશ્વર કાંઈ કરાવી રહ્યા નથી. તમે જે કરો છો, જે કરવી આપણે કરવી છે. મિત્રો, જરૂર સાંભળજો વીડિયો, જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. હરિનારાયણ.